થોડાક સમય પહેલાં જ વેરાવળ અમદાવાદ વચ્ચે શરૂ થયેલી વંદે ભારત એક્સપ્રેસને રવિવારે રાત્રિના સમયે અમદાવાદના ચાંદલોડિયા રેલવે સ્ટેશન નજીક ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે ચાંદલોડિયા ખોડિયાર વચ્ચે રેલવે ટ્રેક ઉપર વીસ ફૂટ લોખંડની એંગલ મૂકી દેવામાં આવી હતી જે ટ્રેનના એન્જિનમાં ફસી જતા પાયલોટો તાત્કાલિક ટ્રેનને રોકી હતી જેથી મોટી દુર્ઘટના ટળી છે આ મામલે ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે ચાંદોડીયા ખોડિયાર વચ્ચેથી પસાર થતી રેલવે લાઇન ઉપર અજાણી વ્યક્તિ વીસ ફૂટ લાંબી લોખંડની એંગલ વાળીને મૂકીને વેરાવળથી આવી રહેલી વંદે ભારત એક્સપ્રેસને ઉડાવી દેવા માટે કાવતરું ઘડ્યોવાની ચોંકાવનારી બાબત સામે આવી છે રેલવે ટ્રેક ઉપર લોખંડની એંગલ વંદે ભારત એક્સપ્રેસની આગળના ભાગમાં ફસાઈ જતા ટ્રેનને ઊભી રાખીને એંગલ બહાર નીકાળીને ટ્રેનને સલામત રીતે રવાના કરવામાં આવી હતી રેલવે પોલીસે વેરાવળથી આવી રહેલી બંદે ભારત એક્સપ્રેસને સલામત રીતે રવાના કરી રેલવે અને ઘટલોડિયા પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે ઘટલોડિયા પોલીસ સ્ટેશનની અંદર રેલવે ફાટકની અડચણ કરવાની એક ફરિયાદ દાખલ થઈ છે આ કામના ફરિયાદ છે ભાગવત બહેરાભાઈ છે સિનિયર સેક્શન એન્જિનિયરિંગ અધિકારી છે તેઓએ જે ચાંદલોડિયાથી ખોડિયારની વચ્ચે જે રેલવેના પાટા છે ત્યાં એક વીસ ફૂટની એંગલ મૂકી અને વંદે ભારત ટ્રેનને અડચણ કરવાનો કોઈ અજાણ્યા હિસાબથી પ્રયત્ન કર્યો છે તે મુજબની ફરિયાદ આપતા તે મુજબની ઘાટોડિયા પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ દાખલ કરી અને આગળની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ચલાવી રહ્યા છીએ તપાસ કઈ દિશામાં અને શું તપાસ તપાસ અમે જુદી જુદી એંગલથી તપાસ કરી રહ્યા છીએ અત્યાર સુધીમાં સાહીઠથી વધુ માણસોના અમે જવાબ લઈ રહ્યા છીએ આજુબાજુના જે મજૂરો લોકો જે કામ કરી રહ્યા છે તેમની પણ હિસ્ટ્રી અમે તપાસી રહ્યા છીએ અને જે એના પહેલા જે ટ્રેન પસાર થઈ ગઈ હતી ત્યારે કોઈ અડચણ નહોતી હતી વંદે ભારત ટ્રેન આવતા પહેલા એને ફિક્સ ટાઈમ અમે ફિક્સ કરી અને આગળની તપાસ હાલ અમે ચલાવી રહ્યા છીએ સર ટ્રેનના પાયલોટ દ્વારા સતર્કતા કહી શકાય હા એ ચોક્કસ છે કે એમની ખૂબ સતર્કતાને લીધે એમને આ એંગલ નજરમાં આવતા એંગલ ટ્રેનના નવ મિનિટ જેટલી રોકી રાખી એ એંગલને હટાઈ અને આગળ એ લોકો ટ્રેન લઈ ગયેલા છે એટલે એટલું ચોક્કસ કહી શકાય કે ટ્રેનના પાયલોટે

તેમને મેસેજ મળ્યો હતો કે કોઈએ ખોડિયાર રેલવે લાઈન થાંભલા નંબર પાંચસો દસ પાસે રેલવે ટ્રેક ઉપર લોખંડની એંગલ વાળીને મૂકી હતી આ સમયે વેરાવળથી આવી રહેલી વંદે ભારત એક્સપ્રેસમાં લોખંડની એંગલ ફસાઈ જતાં પાયલોટે ટ્રેનને ઊભી રાખતા મોટી ઘટના બનતા અટકાવી હતી ત્યારબાદ આશરે નવ મિનિટ બાદ ટ્રેનમાંથી એંગલ કાઢીને ટ્રેનને સાબરમતી રેલવે સ્ટેશન તરફ રવાના કરવામાં આવી હતી વંદે ભારત એક્સપ્રેસ પસાર થઈ તે પહેલાં જ આ ટ્રેક પરથી ગાંધીધામ જતી એક માલવાહક ટ્રેન પણ પસાર થઈ હતી આ અંગે ઘાટોડિયા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે